ભાજપ સામે ક્ષત્રિય સમાજની લડતમાં દલિતો અને મુસ્લિમો હોશભેર જોડાશે, જેમાં માતાના મઢ ખાતેથી આજે ક્ષત્રિય સમાજ અસ્મિતા લડત પાર્ટ 2નો કરાયો આગાઝ.
અમે એ કહેશું કે અમારે જ્યારે આ પરસોત્તમ રૂપાલાએ અમારી સમાજની મા બેન દીકરીઓ માટે વાણી વિલાસ ખરાબ વર્તનમાં કર્યું હતું, ત્યારે પણ અમારા શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ શ્રી વીરભદ્રસિંહ જાડેજા અને માધુભા જાડેજા અને સમગ્ર રાજપૂત કરણી સેના અહીંયા માતાના મઢથી દર્શન કરી આશીર્વાદ લઈને રાજકોટ ગયા હતા અને રાજકોટથી અહીંયા કચ્છથી આંદોલન ચાલુ થઈ રહ્યા ઠેઠ આપણે કાશ્મીર સુધી પહોંચ્યા છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકવાણા અને સમગ્ર રાજપૂત સંકલન સમિતિ તેમજ અનેક રાજપૂત સંસ્થાઓ દ્વારા જ્યારે મા આશાપુરાના આશીર્વાદ લઈ અને અત્યારે આખા ભારત દેશની અંદર જે આંદોલન ચાલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર દેશમાં એક જ નારો છે, કમલ કા ફૂલ અમારી ભૂલ, તેવો નારો સાથે આ 400 પારની વાતો કરે છે, પરંતુ 150ની બહાર નહીં નીકળી શકે એવી અમને અમારી સમાજ તેમજ સંપૂર્ણ 18 વર્ણની સમાજ ઉપર અમને ભરોસો છે. કારણ કે રાજપૂત સમાજ દરેકની બેન દીકરીઓ માટે હર હંમેશા બલિદાનો આપ્યા છે. તો આ તો અમારી પોતાની અસ્મિતા અને ઇજ્જતનો સવાલ છે. તો અમારી સાથે દરેક સમાજો આજે પણ આપ અહીંયા જોયો હશે, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, બ્રહ્મ સમાજ, ચારણ સમાજ તેમજ 18 વર્ણના સમાજોના હજી તો આ બધા સામાજિક આગેવાનો આવ્યા હતા. અમે ટૂંકી જેવી મેસેજ કાલથી જ જાહેરાત કરી હતી અને બધી સમાજો દ્વારા જે અમને આશીર્વાદ અહીંયા આપવામાં આવ્યા છે અને સમગ્ર ભારત દેશ અને કચ્છની સીટની વાત કરીએ તો એ પણ જંગી બહુમતીથી આવશે, કારણ કે કચ્છની સીટ બહુ માર્જિનવાળી નથી. વિધાનસભાના આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એ કંઈ મોટી વસ્તુ નથી. એટલે 100% કચ્છની સીટથી શરૂઆત થશે, કચ્છથી કરી અને ઠેઠ જમ્મુ કાશ્મીર સુધી ભારતીય જનતા પાર્ટીનો ક્યાં પણ નામો નિશાન નહીં રહે.
આજરોજ આશાપુરા માતાજીના સાનિધ્યમાં માતાના મઢ ખાતે કરણી સેનાના આમંત્રણને માન દઈ અને અઢારે આલમ જ્યારે સર્વ સમાજ એકઠી થઈ છે, એક જ નારો છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, આજે કેન્દ્ર સરકારના લોકો, એવા નેતાઓ જે મદમાં ભાન ભૂલ્યા છે, અભિમાનમાં એ ભૂલી ગયા છે કે સમાજોના અપમાન કરવા કેટલા અઘરા છે. આજે કોઈની માતાઓ દીકરીઓ ઉપર કોઈ પણ હિસાબે આજ આવી એક અભદ્ર ટિપ્પણીઓ કરતા પહેલા એ વિચારતા નથી. ત્યારે ચોક્કસપણે આજે માતાના મઢ ખાતે અમો એક સાથે મળી અને આહવાન કર્યું છે કે આ જે મદમાં ભાન ભૂલ્યા છે એમને ઘર ભેગા કરવાના છે. કારણ કે એક ક્ષત્રિય સમાજની માતાઓ દીકરીઓ નથી, આ સર્વે સમાજની માતાઓ દીકરીઓ છે. ભારતભરનો આ અભિમાન છે અને આ ભારતભરની નારીની અસ્મિતા છે. આ કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. આજે ક્ષત્રિય સમાજ, દલિત સમાજ તેમજ મુસ્લિમ સમાજ અને અન્ય ઘણી બધી સમાજો એકઠિત થઈ અને ચોક્કસપણે ભાજપને જાકારો અને કોંગ્રેસને વોટ આપી અને એનો જે અભિમાન છે, એમનો જે ઘમંડ છે અને 400 પારની જે હવા છે એને તોડી પાડવાનો આજે અમે સંકલ્પ લીધો છે. અને આજથી જે અહીંથી ધર્મરથ પ્રયાણ કરશે, 10 દિવસ જેટલો કચ્છભરમાં આ ધર્મરથ ફરશે અને ધર્મરથને પણ મોટામાં મોટો આપણે સર્વે એને વધાવી લેવાનો છે અને આ લોકો જે મદમાં ભાન ભૂલી ચૂક્યા છે એમને ભાન અપાવી અને ઘર ભેગા કરવાના છે. એટલે આજે સર્વે સમાજના લોકોએ સંકલ્પ લઈ અને આ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો સમય આવી ગયો છે.
અહીંયા માતાને મળે કરણી સેનાની મિટિંગમાં ગુજરાતના પ્રમુખશ્રી, કચ્છના અને લખપત તાલુકાના કરણી સભાના પ્રમુખશ્રી હાજર રહ્યા હતા. તમામ સમાજો, મુસ્લિમ, ગઢવી, ક્ષત્રિય સમાજ. આજે જે મિટિંગ હતી રાજકીય ન હતી, હક બાતલની અને ન્યાયની મિટિંગ હતી. જે કરણી સેના અને ક્ષત્રિય સમાજને ભાજપ, હવે તો રૂપાલા નહીં પણ ભાજપ તરફથી જે અન્યાય મળી રહ્યો છે, કારણ કે બધું સહન કરી લે પણ જ્યારે પોતાની ઇજ્જત મા દીકરી અને ધર્મ પર આવે તો સહન કરવું નથી અને સહન કરી તો મોટા મહાન પાપ છે. તો આજે જે અહીંયા કરણી સેના મિટિંગ મળી અને બધા ભેગા થયા, હિન્દુ, મુસ્લિમ તમામ સમાજો. તો આજે મિટિંગ અમે તમામ સમાજો ને ભાજપ Congress નહીં પણ જે કરણા સેના અને ક્ષત્રિય સમાજ નહીં અન્યાય થયો છે અને એનો મા દીકરી ઉપર જે રૂપાલા નહીં હવે તો પૂરી ભાજપ બોલી રહી છે. એટલો જ નહીં, કાલે કિરીટસિંહ પટેલ પણ બોલ્યો છે. હજી બંધ થશે, એકવાર બોલે તો ભૂલ કહેવાય અને વાર વાર બોલાય કે તો આદત કે આ માટે ભાજપની આદત થઈ ગઈ છે બોલવાની. તો અમે તન મન ધન સે કહીએ છીએ, જે આજની મિટિંગ થઈ છે તે મુસ્લિમ તમામ સમાજ, કચ્છની મુસ્લિમ સમાજ આ કરણી સમાજ સાથે છે અને આ એને મા દીકરીને સાથે છે અને સત્ય છે અને અસત્યને ક્યારેય ખોટાને છુપાવશું તો ભગવાન માફ કરતો નથી. અને હું અપીલ કરું છું કે અમે તો સાથે રહીશ અને હશું જ. મુસ્લિમ સમાજ ક્યારેય બોલે ફરતો નથી, અમારો ધર્મ પણ કહે છે. અમે ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે આ મા આશાપુરાના આંગણા બોલ્યા છો, ખાલી બોલો નહીં, કરી બતાવજો. અને ક્ષત્રિય સમાજનો અસ્તિત્વ આજે ગયો તો ક્યારે નહીં છે. જય હિન્દ, જય ભારત.
આજની સભા કચ્છ જિલ્લાના કરણી સેનાના નેતૃત્વ હેઠળ આઈ આશાપુરાના ધામથી ધર્મરથ જેને કહેવાય, ક્ષત્રિયો પોતાના ધર્મનો બચાવ સમગ્ર સૃષ્ટિમાં અને દેશની અંદર અને સમગ્ર વિશ્વમાં જેને મોખરે કહેવાય એવી જ્ઞાતિ જેણે ધર્મની રક્ષા કરી હોય એવો ધર્મરથ આજે શરૂ કરવામાં આવ્યો. અને એ ધર્મરથ એમના જ્ઞાતિ વિશે અને જેણે અપશબ્દો બોલ્યા એના એક સ્વમાન જેનો ભંગ થયો હોય એ સ્વમાનની રક્ષા કરવા માટે આજે એથી શરૂઆત કરવામાં આવી. અહીં ઉપસ્થિત તમામે તમામ સમાજના 1000 જેટલા આગેવાનો અહીંયા સાથે ઉપસ્થિત રહ્યા અને એ આગેવાનોએ એક સંકલ્પ કર્યો છે કે આ દેશની અંદર જે આ હિટલરશાહીનું શાસન અને જે લોકો હિન્દુ ધર્મના નામે અને ભાઈચારામાં કોમી વૈમનસ્ય ફેલાવવાના નામે જે સરકાર બની છે એ સરકારને ઉખેડી ફેંકવા આજે આ આશાપુરાને અહીંયાથી સંકલ્પ લેવામાં આવ્યો છે. સમગ્ર લખપત તાલુકાના અને કચ્છ જિલ્લાના તમામ જ્ઞાતિઓના આગેવાનો, પ્રતિષ્ઠિત અગ્રણીઓ, તમામ સમાજના આગેવાનોએ એ ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. અને આ હિટલરશાહી અને જે લોકો આ ભારતની અંદર દમન ફેલાવવા માટે જે શરૂઆત કરી છે, એ શરૂઆતના 30 વર્ષનો આજે એનો 3 દાયકાનો અંત આવ્યો છે. એ અંતની શરૂઆત કરવા આજે આઈ આશાપુરાના ધામથી અમે શરૂઆત કરી છે. અને સમગ્ર લખપત તાલુકામાં પહેલેથી Congress પક્ષનો અહીંયા જલવંતો વિજય થતો હોય છે, પણ આજે એક એવો ખુશીનો દિવસ આવ્યો છે કે આખી ભાજપના જે ક્ષત્રિયો જે સમાનભેર ભાજપની સાથે અને હિન્દુ ધર્મના નામે રક્ષક બન્યા હતા અને ભાજપને એમણે જ મજબૂત કરી હતી, એ આજે ભાજપ છોડી અને કોંગ્રેસના નીતિશ લાલનને જીતાડવા માટે જ્યારે અહીંયા સંકલ્પ લેવા આવ્યો છે, ત્યારે આનાથી વિશેષ કોઈ ખુશીની બાબત ન હોઈ શકે. અને આખા એ દેશમાં ક્ષત્રિયો શું કરી શકે છે એ અહીંથી આજ સાબિત થવાનું છે.